હળહળતું કળિયુગ. બહેનની હયાતીમાં ભાઈ અને ભત્રીજાએ મરણનો દાખલો બનાવી જમીન હડપ કરી હોવાનો બહેનનો આક્ષેપ. બહેનની હયાતીમાં ભાઈ અને ભત્રીજાએ મરણનો દાખલો બનાવ્યો અને બહેનના પિતાને પતિ બનાવી જમીન હડપ કરી હોવાના આક્ષેપ. પેઢીનામામાં બહેનના પિતાને પતિ તરીકે દર્શાવી ખોટું પેઢીનામું બનાવ્યું. બહેનની હયાતીમાં મરણનો દાખલો લઈ મોટું ષડયંત્ર રચી જમીન પડાવી. પિતાને માત્ર એક જ પુત્રી હતી, તેના ભાગમાં વીસ એકર જેટલી જમીન ભાગે આવી હતી. જમીન પચાવી પાડવા ભાઈ અને ભત્રીજાએ ખોટા સરકારી ડોક્યુમેન્ટ બનાવ્યા. મરણનો દાખલો મેળવવા માટે પેઠીનામામાં શારદાબેનના પિતાને પતિ બનાવી ષડયંત્ર રચ્યું. લુણાવાડાના ચાપેલી ગામના વિધવા શારદાબેન ગોસાઈની જમીન બરોબાર સગેવગે કરવાનો કારસો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની સહાય યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો લાભ લેવા કચેરીમાં જતા મામલો બહાર આવ્યો. વિધવા શારદાબેન કચેરીમાં પોતાના જમીનની નકલો કઢાવવા જતા હયાતીમાં મૃત્યુનો દાખલો હોવાનું બહાર આવ્યું. શારદાબેને જિલ્લા કલેક્ટર, પ્રાંત સહિત મામલતદારને લેખિતમાં રજૂઆત કરી યોગ્ય કાર્યવાહીની માંગ કરી. જમીન પાછી મેળવવા પ્રાંત કચેરીમાં કરાઈ રજૂઆતો. વિધવા બહેન શારદાબેન પાસેથી જમીન પચાવી પાડવા કારસો રચવામાં આવ્યો. આ બાબતે તત્કાલીન તલાટીકમ મંત્રી સાથે વાત કરતા ઓરિજિનલ ડેથ સર્ટી જોઉં ના ત્યાં સુધી કંઈ કહી ન શકું તેવો આપ્યો જવાબ. હજી સુધી મને આ બાબતે કોઈ ઉપલા અધિકારીએ નથી કરી જાણ. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
સાહેબ, એક બેનની અરજી આવેલી છે, ખાસ કરીને બે હજાર વીસની અંદર એમનો મરણનો દાખલો ચાપેલીથી ખોટો બનાવ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
હમ.
આપની કક્ષાએ એ વખતે ચાપેલી હતા, શું આપના દ્વારા દાખલો બનાવવામાં આવ્યો છે કે કેમ?
હા, હું ચાપેલીમાં હતો, પણ ઓરિજિનલ ડોક્યુમેન્ટ જ્યાં સુધી હું ના જોઉં ત્યાં સુધી હું કંઈ કહી શકું નહીં.
મરણનો બે હજાર સાતમાં મરણ થયું અને વીસમાં દાખલો બનાવ્યો. બેને પ્રાંતમાં અરજી કરી છે કે હું હયાત છું અને મને મારી નાખી.
હમ હમ.
કોણે કર્યું હોવું જોઈએ?
મને શું ખબર છે એ બાબતે, હું કંઈ ના કહી શકું ને.
બે હજાર વીસમાં આપની ત્યાં નોકરી હતી, કેટલો સમય આપણે નોકરી કરી ત્યાં?
હતી. લગભગ અત્યારે મારી બદલી થઈ પાંચમા મહિના.
ટૂંકમાં બે હજાર પચીસ સુધી તમે ત્યાં હતા જ.
હમ.
તો આપના આપના ધ્યાને છે ખરો કે આવો કોઈ દાખલો?
ના, બિલકુલ નહીં.
એટલે પાર્ટીએ ફ્રોડ બનાવ્યો છે એવું કેવું છે તમારું?
હા, એ એવું જ હોય ને, કારણ એ જ તમને હું કહું છું કે જ્યાં સુધી હું ઓરિજિનલ ડોક્યુમેન્ટ ના જોઈ શકું અથવા તો અરજદારે જે કંઈ અરજી કરી હોય મને ત્યાંથી કાગળિયા બતાવવામાં ના આવે ત્યાં સુધી હું કંઈ ના કહી શકું ને, કારણ કે બે હજાર વીસના અત્યાર સુધી સમયગાળો સમથિંગ પોચ
ખાસ રજિસ્ટરમાં નોંધેલું છે ખરું કઈ જગ્યાએ?
એવું મેં નથી જોયું, કારણ કે મારી જોડે કોઈ આવ્યું જ.
તમને ઉપરી ઓફિસમાં આપવાનું છે જાંચમાં?
હે?
તમને ઉપલી ઓફિસમાંથી કોઈ અધિકારી તમને બોલાય એટલા બાબત
ઉપલી ના.
એમાં સહી છે તમારી છે એવું કંઈ બતાવ્યું ખરું તમને?
હે? ના ના.
એમાં સહી છે દાખલામાં?
પંચાયતનો સિક્કો પણ મારવામાં આવેલો છે, તલાટી કમ મંત્રીની સહી પણ કરવામાં આવેલી છે, તો એ કોની છે?
એ તો હું તમને કહું છું કે મારી જોડે કોઈ અરજદાર આયા નથી અથવા તો આયા હોય તો બે હજાર વીસ થી અત્યાર સુધી મને, કારણ કે અમે તલાટી કમ મંત્રીની નોકરીમાં અમારી જોડે ઘણા કેસ આવતા હોય. તમે જે પ્રશ્ન પૂછો છો, બરાબર, તો બે હજાર વીસ ની વાત છે, એ સમયમાં હું હતો, બરાબર. તો ઓરિજિનલ કાગળો જ્યાં સુધી હું ના જોઉં ત્યાં સુધી હું કઈ ના કહી શકું ને.
સારું, આવી કોઈ ઘટના ઘટી છે એ બાબતની આપણે કોઈ જાણ કરી થઈ છે ખરી?
ના.
કોઈ જ નહીં.
હું ગોસાઈ શારદાબેન રામગર, મારું પિયર ચોપેલી મઠ છે. હું મારા પપ્પાના પેટે એકલી જ છું, કોઈ ભાઈ બૂન નથી. અને મારા કાકાના કૈલાસઘર હીરાઘર, અમરતબેન હીરાઘર અને કોકિલાબેન હીરાઘર, એ ત્રણ ભાઈઓ છું. હું મારા પપ્પાના પેટ એકલી જ છું. વીસ એકર જમીન છે, એમાં દસ એકર મારી છે. અને હું નકલ કઢાવવા જઈ તો એ લોકોએ હડફાટી લીધી. મામલતદારમાં જઈ અને કૃષિનો મને લાભ મળે એ રીતે મામલતદારમાં આવીને પૂછ્યું કે ભાઈ મને નકલ આપો, તો મને એવું કીધું કઈથી આવો છો? મેં કે ભડખાથી. તો તમારે નકલ કઈ નહીં લેવાની? મેં કે ચોપેલી મઠની. તો કે ના, શારદાબેન રામઘર મરી ગયા છે. મરણનો દાખલો મૂક્યો અને મારા પપ્પાની ધર્મપત્ની બનાવી. એટલે મેં બધી નોંધો કઢાવી અને પ્રાંતમાં અપીલ કરી અને મને મારો હક અને નિર્ણય મળવો જોઈએ કે કોઈ પણ સ્ત્રી બે બૂન બેટી પોતાના પપ્પાની પત્ની બનતી નથી. આવું ખોટું એમણે દસ્તાવેજો રજૂ કરી અને મારું નામ કમી કરાવી દીધું.
જીવિત છો છતાં પણ મરણનો દાખલો,
હા, હાલમાં હું શારદાબેન રામ રામગર ગોપાલગર ઊભી બોલું જ છું, જાતે જ બોલું છું, બીજું નહીં.
એટલે મરણનો દાખલો શું મૂક્યો
હા, મારો મરણનો ખોટો દાખલો મૂક્યો અને મારા પપ્પાની ધર્મપત્ની બનાવીને મને મારી નાખી પેઢીનામાં.
પેઢીના કોના દ્વારા આ કામ થાય,
એ કૈલાસઘર હીરાઘર, પિંકેશઘર કૈલાસઘર,
એ કોણ થાય છે?
એ મારા કાકાના કૈલાસઘર છે, એ મારા કાકાનો દીકરો છે અને પિંકેશઘર છે એ કૈલાસઘરનો દીકરો મારો ભત્રીજો છે.
તો શું માંગ કરો છો?
હું એટલું માન કરું કે મારો જે જમીનનો હિસ્સાનો હક મળવો જોઈએ અને બીજા નંબરમાં ધર્મપત્ની બનાવી એને ન્યાય અને સજા મળવી જોઈએ.
શું નામ?
કૈલા કૈલાસઘર હીરાઘર.
હું ગોસાઈ કારુગર સુખલાલગર, જે શારદાબેન સુખલાલગર છે એ મારી મમ્મી છે. એમનું પિયર છે ચાપેલી મઠ અને એમના પિયરમાં ગોસાઈ કૈલાસગર હીરાગર અને પિંકલગર કૈલાસગર, આ પિતા પુત્ર બે છે. અને એ લોકોએ ખોટા દસ્તાવેજ, મતલબ કે મરણનો દાખલો રજૂઆત કર્યો અને પેઢીનામામાં મમ્મીને એમના પિતાની પત્ની બનાવી અને ખોટા દાખલા રજૂઆતો કરેલા છે. તો એનો ન્યાય મળવા માટે અમે પ્રાંત સાહેબને અપીલ કરી છે.
ખોટા મરણના દાખલાની ખોટું પેટીનામું બનાવવાનું કારણ?
કારણ એટલે પ- મમ્મીના પાછળ કોઈ વારસદારમાં છે નહીં અને આ લોકો પચાઈ પાડવા માટે આ કામ કરેલું છે.
કોના દ્વારા આ કામ કરવામાં આવ્યું?
એ તો હવે પંચાયતમાં આ લોકોએ કરેલું છે, મતલબ કે અ, તલાટી બલાટી આ બધા મળીને કામ કર્યું હશે ને.
હા, એટલે પણ કોની દ્વારા આ ખોટા દાખલા બનાવવામાં આવ્યા મરણના?
મરણનો દાખલો હીરાગર, કૈલાસગર હીરાગર છે એ લોકોએ બનાવ્યો અને પિંકેશગર કૈલાસગર છે.
શું માંગ કરો છો?
બસ એ મમ્મીને ન્યાય જ મળવો જોઈએ, બીજું કંઈ અમારી અપીલ નહીં.
શું નામ તમારું?
ગોસાઈ કાળુગર સુખલાલગર.